નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું હનુમાનજી પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી બારંબાર. ભગવાન હનુમાનને ત્રણેય લોકમાં સૌથી શક્તિશાળી દેવ માનવામાં આવે છે. હનુમાનજી વિવિધ નામોથી ઓળખાય છે, જેમ કે બજરંગબલી, કેસરીનંદન, પવનકુમાર, મારુતિ, સંકટમોચન વગેરે. ભગવાન હનુમાનની શક્તિ અને ભક્તિના કારણે લોકો તેમના આશીર્વાદ મેળવવા અને નિસ્વાર્થ જીવન જીવવા માટે હનુમાનજીની પૂજા કરે છે. મહાબલી, શક્તિશાળી હનુમાનજીનો જન્મ ત્રેતાયુગના છેલ્લા ચરણમાં ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે થયો હતો. હનુમાનજી વાનર રાજા કેસરી અને તેમના પત્ની અંજનાના છ પુત્રોમાં સૌથી મોટા અને પ્રથમ પુત્ર છે. રામાયણ અનુસાર હનુમાનજી માતા સીતાને ખૂબ જ પ્રિય છે. બજરંગબલી પણ આ પૃથ્વી પરના સાત ઋષિઓમાં સામેલ છે, જેમને અમરત્વનું વરદાન મળ્યું છે. ભગવાન શ્રી રામના પ્રખર ભક્ત બજરંગીના જન્મદિવસને હનુમાન જન્મોત્સવ તરીકે ઓળખવામાં આવે છે. હનુમાનજીનો જન્મ ભગવાન રામને મદદ કરવા માટે આ ધરા પર થયો હતો. જો કળિયુગમાં આ પૃથ્વી પર કોઈ ભગવાન હોય તો તે માત્ર પરમ રામ ભક્ત શ્રી હનુમાન જ છે. શ્રી હનુમાનજીને વાયુના પુત્ર પણ કહેવામાં આવે છે. તેમની ગતિ હવા કરતાં પણ વધુ ઝડપી માનવામાં આવે છે. હનુમાનજી રામલીલાના મુખ્ય પાત્ર છે. હનુમાન વિના સમગ્ર રામલીલા અધૂરી માનવામાં આવે છે. સ્પષ્ટ છે કે હનુમાનજી રામલીલાનો અભિન્ન અંગ છે. રામલીલા એ રામાયણ અથવા રામચરિતમાનસની વાર્તાનું નાટકીય રૂપાંતરણ છે. આ મોટે ભાગે દશેરાના શુભ સમયે યોજવામાં આવે છે. હનુમાનજી શ્રીરામના પ્રખર ભક્ત હતા. તેઓ હંમેશા ભગવાન શ્રીરામ અને માતા જાનકીની સેવા માટે તત્પર રહેતા હતા. એવું કહેવાય છે કે જે પણ ભગવાન રામના નામનો જાપ કરે છે તેને હનુમાનજીના આશીર્વાદ આપોઆપ પ્રાપ્ત થાય છે. હનુમાન ચાલીસા બધાને લગભગ યાદ જ હોય છે અને જ્યારે આપણે કોઈ પણ સમસ્યાનો સામનો કરીએ ત્યારે હનુમાન ચાલીસાનો પાઠ આપણને આપણા ડરથી મુક્તિ અપાવે છે.
તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ હનુમાનજી પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.